તારીખનો ખાલી ઇંતજાર કરી દેશે ગાઈઝ, તો ક્યારે ગાઈઝ 22 તારીખ આવા
જય શ્રી રામ.
ઘરે ભગવા લહેરાશે. તો ગાઈઝ, તમે ચેક કરી શકો છો ગાઈઝ. જય શ્રી રામ, જય મારી back to my channel Gujarati blog में આપનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા સંદીપ ગુજરાતી બ્લોગ. ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો ગાઈઝ, આપણે સવાર સવારમાં ગાઈઝ તમને એવું ક્યાં જઈ રહ્યા છે? તો ગાઈઝ, સવાર સવારમાં આપણે જઈ રહ્યા છે ગાઈઝ રિક્ષામાં ગેસ પુરાવા. તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણો રોડ ઉપર આવી ગયા છે. તો ગાઈઝ, રોડ ઉપર તો આવવાના છે ને. અને ફાઇનલી ગાઈઝ, આપણે જઈ રહ્યા છે રિક્ષામાં ગેસ પુરાવા. તમે જોઈ શકો છો, જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ, આજ તો કોઈ બી લાઈન જ નથી લાગતી ગેસ પુરાવામાં, એક જ જણો. તમે ચેક કરી શકો છો ગાઈઝ, બહુ લાઈન નથી ગેસ પુરાવામાં, તમે જોઈ શકો છો ગાઈઝ. ચાલો ફાઇનલી ગાઈઝ, આપણે ખોલી નાખીએ ગેસ પુરાવાનું. તમે ચેક કરી શકો છો ગાઈઝ. મંગલ હા, તો ગાઈઝ, કોઈ દેખાતું તો નહીં ગેસ પુરાવાળા કાકા છો.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज ढूंढे दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के नाम।
હા, તો ગાઈઝ, 22 તારીખ તો હા, તો ગાઈઝ, બધાને ઇંતજાર છે 22 તારીખનો. તમને ખબર જ છે ગાઈઝ, મારે કહેવાની જરૂર નથી કે 22 તારીખે શું છે. તમને ખ્યાલ હશે ગાઈઝ, આપણું આખું વાવોલ ગામ ગાઈઝ, આપણા વાવોલ ગામમાં બધા ઘરે ઘરે ગાઈઝ અત્યારે ભગવા લહેરાય છે. તો ગાઈઝ, તમને એક આ વિડીયો મેં બતાવ્યું ગાઈઝ, પણ ગાઈઝ, હું અત્યારે ચાલુ ફોન ચાલુ બાઇકમાં ગાઈઝ હું વિડીયો ઉતાર્યો છે, એટલે ગાઈઝ તમને એટલું બધું નહીં દેખાયું. પણ ગાઈઝ, આપણા વાવોલ ગામમાં આખા ગામમાં ગાઈઝ બધા ઘરે ઘરે ગાઈઝ ભગવા લહેરાઈ ગયા છે. હા, તો ગાઈઝ, તમે બી ઘરે ના લગાવ્યો તો પહેલાં જ ગાઈઝ તમને હું કહી દઉં જય શ્રી રામ. તો ફાઇનલ કે તમને ખ્યાલ છે 22 તારીખનો ગાઈઝ બધાને ઇંતજાર છે, તમારને ગાઈઝ બધાને ઇંતજાર છે. મેં એટલે જ એક દિવસ આપણો 22 તારીખે ગાઈઝ જ્યારે રેલી નીકળવાની છે જેની, તો ગાઈઝ હું આખું વિડીયો તમને બ્લોગ બતાવે. તો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો ગાઈઝ. તમને ખબર હશે ગાઈઝ, તમારા સંદીપભાઈ વિડીયો લાવે છે ગાઈઝ. ગમે તેવું કોઈ બી આવ્યું હોય તો ગાઈઝ તમે વિડીયો આપણે જોવા મળી જશે ગાઈઝ. અને હા, તો ગાઈઝ, આપણે 22 તારીખનો ઇંતજાર કરી હશે ગાઈઝ. આજ તો છે ગાઈઝ, તમને ખબર છે 20 તારીખ છે ગાઈઝ, તમને ખ્યાલ જ છે ગાઈઝ. આજે છે ગાઈઝ 20 તારીખ, હજુ 21 તારીખ વચ્ચે બાકી છે, પછી 22 તારીખ તો ગાઈઝ તમને ખ્યાલ જ છે ગાઈઝ, તમને કહેવાની જરૂર જ નથી ગાઈઝ. એટલી ખુશી તો કોઈના ગાઈઝ ખુશી કોઈના કોઈ માથી જ નથી ગાઈઝ, એટલી ખુશી છે ગાઈઝ, ભરી ભરીને ખુશી છે. હા તો ગાઈઝ 22 તારીખે બધા આવી જજો ગાઈઝ. તમને ખ્યાલ જ છે ગાઈઝ, ટાઈમ રાખેલ છે 1 વાગે ગાઈઝ, બપોરે 1 વાગે ગાઈઝ નીકળશે ભવ્ય શોભાયાત્રા ગાઈઝ. આપણે વાઉલમાંથી ગાઈઝ, ભાગોળથી ત્યાંથી નીકળવાની છે લગભગ વાઉલમાંથી આપણે. તો ફાઇનલી આખા વાઉલ ગામમાં ફરવાની છે. તો ગાઈઝ તમે બી આવી જજો ગાઈઝ, અમે તમને પહેલાં કહી દીધું ગાઈઝ. અને ફાઇનલી ગાઈઝ તમે ખબર છે ગાઈઝ 22 તારીખ તો ગાઈઝ બધાને ગાઈઝ એવું ને બધાને ખુશી છે ગાઈઝ, મને ખ્યાલ છે ગાઈઝ. આપણા રામજી આવી રહ્યા છે 500 વર્ષ પછી ગાઈઝ, આપણા રામજી આવી રહ્યા છે 500 વર્ષ પછી, તમને ખબર જ હશે ગાઈઝ. એટલે ગાઈઝ તમે મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે, અમારા પપ્પા બી ચા પીએ છે, અમારા અંકિતભાઈ બી ચા પીએ છે, મમ્મી ચા નહીં પીધી લાગે છે. ફાઇનલી ગાઈઝ તમે જોજો છો પાછા આપણે મિસ્ત્રીઓ કામ કરવા મંડી ગયા. તમે જોજો ગાઈઝ અમારા અંકિતભાઈ મિસ્ત્રી, અરે રે અલે લે આ
હમ. પેલા બતા થોડી જાય પછી દેવાય અને આ થોડી એવી છે ને વખત તો દેવાય નહીં.
મરે આ બોડું બોડું બાબા આગળ જો બોડું બોડું ફૂટી જાય ભરોસે. અંકિત એકદમ ઠોકી બોલી યાર,
પેલા માપમાં આપણે રાખવાની, પછી તો
ધીમા ધીમા નો ભાઈ મારા
એમાં જ તો ચાલે.
એ જ મારી બાબા એ હોય ભાઈ મિસ્ત્રી ના ચાલી, ના ચાલી ભાઈ, આ મિસ્ત્રી ના ચાલી યાર, વાત કરો.
ના ના, એક ખીલી હજુ મારી દેવા મારે. હા ના.
વધારી નહીં લે, વધારી નહીં. સો ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે. અને ફાઇનલી ગાઈઝ તમે ચેક કરી શકો છો કેટલા વાગી રહ્યા છે, જોઈ લેજો. અને ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો છો આ તો જમવા વહેલું વહેલું બની ગયું છે. ખીચડી તો હોય જ ગાઈઝ આપણી. તો ફાઇનલી ગાઈઝ ખીચડી અને આમાં છે મરચું. આ હા, તો ફાઇનલી ગાઈઝ આ તો એકદમ મસ્ત ખાવાનું છે ખીચડી અને મરચું. ઠંડીના કારણે પહેરવું પડશે ગાઈઝ, બીજું કંઈ ના સમજતા કમેન્ટ કરજો. તો ફાઇનલ ગાઈઝ ખીચડી અને મરચું બનાવેલ છે. તો ફાઇનલ ગાઈઝ ભૂખ તો લાગી જ છે ગાઈઝ, શું કરો, ખાવું તો પડશે. તો ભાઈ તમે જોયા નહીં મળે.
આ કળિયુગમાં 22મી જાન્યુઆરીએ અરર કહેશે કે ઘેર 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 ભગવો લેરાશે, મારા પ્રભુ શ્રી રામનો એ તહેવાર ઉજવાશે બા. આજે 500 વર્ષ પછી અરર કહેશે કે આ ભારત દેશની આશા પૂરી થાય છે.
તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો, હું તમને કહેતો હતો ઘરે ઘરે ભગવા લહેરાશે. તો ગાઈઝ, તમે ચેક કરી શકો છો ગાઈઝ, આ છે આપણો, તમે જોયો છો ભગવો કલરનો ગાઈઝ ઝંડો, તમે ચેક કરી શકો છો ગાઈઝ. આ સાઈડ એકદમ કમ્પ્લીટ દેખાય. જય શ્રી રામ ગાઈઝ. તમે કમેન્ટમાં જય શ્રી, જો કમ્પ્લીટ તમે કમેન્ટમાં જય શ્રી રામ લખવા ના ભૂલતા ગાઈઝ. તમે ચેક કરી શકો છો બધા ગાઈઝ, આટલે તમે ચેક કરી શકો છો બધા ગાઈઝ ભગવા ઘરે ઘરે લહેરાઈ ગયા. તમે ચેક કરી શકો છો ગાઈઝ, ત્યાં બી લહેરાઈ ગયા. તમે જુઓ ગાઈઝ, આ તો ગાઈઝ આપણો ઊંચું નહીં તમે બતાવો, તમે મસ્તી ઊંચું કરીને તમે ચેક કરી શકો છો ગાઈઝ. ઘરે ઘરે ભગવો લહેરાઈ ગયો છે ગાઈઝ. અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા ગાઈઝ. તમે ચેક કરી શકો ગાઈઝ, 22 તારીખનો ખાલી ઇંતજાર કરી દેશે ગાઈઝ. તો ત્યારે ગાઈઝ 22 તારીખ આવા તમે જોઈ શકો. અત્યારથી ગાઈઝ આટલો હરખ છે તો ગાઈઝ 22 તારીખે કેટલો હરખ હશે આપણને ગાઈઝ. તો તમે ચેક કરી શકો ગાઈઝ, જય શ્રી રામ. અને ફાઇનલ ગાઈઝ જય શ્રી રામ, જય શ્રી રામ ને જય શ્રી રામ ખાલી તમે ચેક કરી શકો છો ગાઈઝ. જય શ્રી રામ. આ સાઈડ તમે ચેક કરી શકો છો ગાઈઝ, કેવું મસ્ત યાર ભગવા.
તોય બધો
હા,
બધો ચન બતા તલે તોયમાં.
હું ખાધી પણ કે તો ખરો, કે તો ખરો હું ખાધી ગાઈઝ ને કે હું ખાધી કેજે.
હા, તુને
આ ફોન ન કે આપણે હું ખાધી કે
ફોને આપા દાદી.
તી હું ખાધી હું કે
હું રાજુ રીતે તું એવું રાજુ
તી હું ખાધી કે લાઈક કરો, શેર કરો, કે
લાઈ ચાલો છે.
સબસ્ક્રાઈબ કરો, કે મારું નામ અભી છે, કે મારું નામ અભી છે કેજે અભી,
પીછે
કે હું સ્કૂલ હું ગોડો હું કે તું ગોડો? કોણ ગોડો? કોણ ગોડો?
આલે ફોન
કોણ ફોન ગોડો? ફોન તો ગોડો છે નહીં કઈ. મારજે મારજે ફોન ને માર હજુ માર માર મારજે હજુ તારી. હા,
તો પતના છે તમારે અમે લઈ લઈ જતા તમારે પતર નાથી બધી લેતે.
અભી અભી બોલ જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ,
જોરથી બોલ, ઓમ બે હાથ ઊંચા કરીને બોલ.
જય શ્રી રામ.
22 તારીખે કેવું ખબર હું?
બાલિકાલી છે
હા,
તો બાલિકાલી છે
શું થાય
તો
એટલે રામજીનું શું કે રામ ભગવાનનું શું કહેવાય?
એટ
જય શ્રી રામ. હું બોલવાનું 22 તારીખે બધાને?
જય શ્રી રામ રામ બોલો.
આ બધાને કહી દે કે જય શ્રી રામ બોલો, કમેન્ટમાં જય શ્રી રામ કહી દે.
તમે ચલો જય શ્રી રામ.
हाँ, और भारत का बच्चा बच्चा क्या बोलेगा?
બાલતા બત્તા બત્તા
जय श्री राम,
જય શ્રી રામ,
जय श्री राम बोलेगा।
જય શ્રી રામ બોલેગા.
हाँ, So finally guys, બ્લોગનું કરીએ એન્ડ. ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી નાખ્યો. મળે ગાઈઝ નેક્સ્ટ બ્લોગ નવો દિવસ. Thank you watching અને જય શ્રી રામ.